નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાંથી કાર સેવકો અયોધ્યામાં રામલલ્લાના દર્શનાર્થે રવાના થયા. અયોધ્યામાં ભગવાન રામલલ્લાની 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશેષ આમંત્રણ હેઠળ સાબરકાંઠાના વડાલી પ્રાંતમાંથી અયોધ્યા તીર્થભૂમિમાં ભગવાન શ્રી રામ મંદિરના દર્શનાર્થે વિશ્વ હિન્દુ પરિષદ સંગઠનના કાર્યકર્તાઓ સાથે વડાલી નગરમાંથી 1990 અને 1992માં ગયેલા વડાલી નગરમાંથી કાર સેવકો ભગવાન શ્રી રામના દર્શન માટે શનિવારે મોડી રાત્રે 15 કરતાં વધુ કાર સેવકો વડાલીથી ભાવનગર સ્પેશિયલ ટ્રેન દ્વારા રવાના થયા હતા. ત્યારે 12 ફેબ્રુઆરીએ અયોધ્યામાં રામલલ્લાના શરણે શીશ નમાવી ધન્યતા અનુભવશે. આ પ્રસંગે મોડી રાત્રે વડાલી નગરપાલિકા પાસે તમામ કાર સેવકોની સાથે દર્શનાર્થે જતા સંગઠનના કાર્યકર્તાઓનું શહેરીજનો દ્વારા ફુલહાર પહેરાવી શુભ સંદેશ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
હું મહેન્દ્રભાઈ કેસરાભાઈ પટેલ, કુબાધરોલ કંપા સંઘમાં ગાંધીનગર વિભાગ ગૌસેવા સંયોજકની જવાબદારી છે. અહીં અમે ખેડબ્રહ્મા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદની યોજનાથી ચાર તાલુકાના પહેલી કાર સેવા અને બીજી કાર સેવામાં જે ગયેલા કાર સેવકો બધા ભગવાન શ્રી રામના દર્શનાર્થે ભાવનગરથી અયોધ્યા ટ્રેનની અંદર જવા માટે અહીંયા વિવિધ જ્ઞાતિના તમામ સમાજના લોકો સહિત અહીંયા અમને ઉત્સાહ આપવા માટે આવ્યા છે. તો અમને અહીંયાથી મોકલાવવા માટે સૌ હિન્દુ ભાઈઓ અહીંયા એકત્રિત થયા છીએ.